પતિઓ બી ખાસ ધ્યાન રાખે પત્નીઓને ક્યારેય દુખવવી નહીં ઘણા ઘણા પત્નીઓને મારવાની ટેવ પડી ગઈ છે ઘણા ઘણાને બોલવાની ટેવ છે તારા પપ્પાને ઘરે ચાલે મારા પપ્પા જ કહેવાય ને બાકી એ તો હું કહેતા હોય આપણને ખબર હોય કે તારા પપ્પાને ઘરે આ લેતી આવશે ને તારા પપ્પાને ઘરે આ લે ન મંગાય આપણા હાથમાં બંગડીઓ પહેરીશ એની પાસે આવું કરવા માંગો એને દીકરી દીધી એટલો ઘણું થઈ ગયું હવે પછી એની પાસે ટીવી માંગવી આ માંગવું તે મંગાય જ નહીં ક્યારેય ન મંગાય ક્યારેય પણ એને મુશ્કેલી હોય તો ખબર કાઢવી ખોટું ખોટું એને એને કોઈ તુકારા કરવાની ગાળ્યું દેવી નહીં ક્યારેય સ્ત્રી ઉપર હાથ તો ઉપાડાય જ નહીં ક્યારેય એને મરાય ઘણી વખત પુરુષો ધંધામાં અપસેટ થયા હોય કોઈ કોઈ બીજી રીતે હોય પછી બધી જ દાજ ઘરે જઈને બૈરી છોકરા ઉપર ઉતારે છે આ ખોટું છે પછી પત્ની કાંઈ પણ કહેવા જાય એટલે ખીજાય ને મારે આમ કરે તેમ કરે અને ઘણી વખત તો એવું બી થાય છે સમાજમાં કે એને પછી ક્યાંક બીજે પ્રીતિ થઈ ગયું હોય ને પછી ઘરે જાય ને પત્ની બિચારી એમ કે આજ કાકાને ઘરે આપણે બેહવા જાવું પણ હવે આને તો ગમતી જ ન હોય એટલે દાય સડાય કાકાની ઘરવાળી થાય નજાર જાઉં જવું નથી આવવાનું એને બિચારી ખાલી પ્રસ્તાવ મૂક્યો ન જવું હોય તો ના પાડીને એટલો બધો ગરમું કરવા તા પણ ગરમનું કારણ બીજું નરમ થઈ ગયું હોય ક્યાંક આ બધા સમાજના દૂષણો છે ને આ દુઃખી કરનાર એટલે મારે કહેવું પડે વ્યાસપીઠ ઉપરથી કે સુખી થાવું હોય તો માણસો આવી રીતે દુઃખી કોઈને ન કરવા અને એટલા માટે કોઈ કવિએ લખ્યું છે કે નહીં ચાહીએ દિલ દુખાના કિસી કા થાય તો બધાયના દિલને પ્રસન્ન કરો પણ કોઈનું દિલ દુખવો ક્યારે હું તો મારા જિંદગીનો સર્વશ્રેષ્ઠ આનંદ એટલો માનું છું આપણાથી કોઈ પાંચ જીવ સુખી થાય આપણાથી કોઈ પાંચ જીવ સુખી થાય અમારા એકદી હમણાં અઠવાડિયા પહેલાં એક ડૉક્ટર આવ્યા હતા અને મારી પાસે કોઈ ને કોઈ આવ્યા જ હોય બિચારા કંઈક ને કંઈક દુઃખ લઈને પ્રોબ્લેમ લઈને આ તે ડૉક્ટર સાહેબ મને કહેતા મને કે સ્વામી અમારી પાસે પેશન્ટ આવે અને અમારે એ એકની એક દવાઓ દેવાની થાય કે તાવ આવ્યો છે સાહેબ સીંકું આવે છે ને સાહેબ કળતર આવે છે ને અમારે પછી એ બધું સાંભળવાનું વળી પાછું એને દવા દેવાનું તો એ કેમને કંટાળો આવે હાંજ થાય ત્યાં કે અમે તોય કે પૈસા લઈને દવા દઈ અને બધી એની ટ્રીટમેન્ટ કરી તોય કંટાળો આવે તમારે કે આ હાવ મફતમાં કરવાનું કંટાળો નથી આવતો કે હમણાં અઠવાડિયા પહેલાનો આ પ્રસંગ ડૉક્ટરે મને જે કીધું મેં કીધું આમાં કંટાળો લાવવાની વાત ક્યાં છે એકાદો જીવ જો આપણાથી સુખી થતો હોય તો એ જીવને લઈને ઉપર વાળો પણ આપણા ઉપર રાજી થાય આપણા ઉપર રાજી થાય શરૂઆત ઘરથી કરી દો ઘરના બધા જ મેમ્બરોને રાજી રાખવા એક દિવસે કોઈ આપણે બહાર ગયા હોય ને તો આખા ઘરને સાંભળવા જોઈએ ક્યારે પાછા આવે ક્યારે પાછા આવું આવું જીવન જીવતા શીખવું જોઈએ બેદી બહાર જઈએ ને આપણે ઘરના મેમ્બરોને એમ દીકરાની વહુનું એવું વર્તન હોવું જોઈએ કે બેદી પિયર જાય તો સાસુબાને એમ લાગવું જોઈએ કે વહુ પાછી ક્યારે આવે ક્યારે આવે આવો ભાવ જાગવો જોઈએ જિંદગી જીવવાની આ કળા છે કૃષ્ણનું તો આખું જીવન એવું છે ભાવવાહી અમારે સંતોમાં આ ભાવવાહી જીવન છે ને એટલે મજા બહુ આવે અમારે તો નહીતર હાથ પેઢીએ કોઈને હુતક ન લાગે એવું છતાંય બધા હળીમળીને મળીને રહે એટલી મજા અને જે દી બાધે તેદી એની મજા નહીં માટે પરિવારમાં આપણા કથા સાંભળી પરિવારમાં હળી મળીને રહેવું એકાબીજાએ જાતું કરીને એકાબીજાને સુખી કરવાની ભાવના રાખવી દુઃખી કરવાની નહીં તમને હું એક સિમ્પલ એક્ઝામ્પલ આપું કે છગન મગનના પાંચ રૂપિયા ચોરી લે એટલે મગનને ખબર પડે કે છગને મારા પાંચ રૂપિયા ચોર્યા લાગ મળે એટલે મગન છગનના પાંચ રૂપિયા ચોરી લે બે એકાબીજાના પાંચ પાંચ રૂપિયા ચોર્યા બે પાસે રૂપિયા તો રહ્યા આણે આના પાંચ ચોર્યા ને આના પાંચ ચોર્યા બરાબર પણ ચોરી ચોરીનું કર્મ તો લાગી ગયું આની ચોરી કરીને ઓલાએ ચોરી કરી ચોરી ચોરીનું કર્મ લાગી ગયું આ એક વાત થઈ એની ને એની જગ્યાએ છગને મગનને પાંચ રૂપિયા ઉછી નાખે પાંચ રૂપિયા ભેટમાં દીધા મગને સમય આવ્યો ત્યારે છગનને પાંચ રૂપિયા ભેટમાં દીધા બરાબર દાનમાં દીધા ક્યો તમે ચાલો છગન એ મગન ને દાનમાં દીધા મગન એ છગન ને સમય આવ્યો ત્યારે દીધા બેયે પાંચ પાંચ રૂપિયા બેયને દાનમાં દીધા બેયના રૂપિયા તો હરખા જ રહ્યા પણ દાન દીધાનું પુણ્ય કર્મ એના જીવનમાં લખાય વાત તો આટલી જ છે સાસુ વહુ ને દુખી કરે વહુ સાસુ ને દુખી કરે સરવાળે બેય દુઃખી વહુ સાસુ ને સુખી કરે સાસુ વહુ ને સુખી કરે સરવાળે બેય અને એટલા માટે આપણા પરિવારમાં એકાબીજાને સુખી થાય એવું જીવન જીવવું આપણે કારણે કોઈ દુઃખી થાય એવું જીવન નથી આજે કદાચ સાસુબાના હાથમાં બધી વાત હોય એના દીકરાની વહુને દુઃખી કરતા હોય તો યાદ રાખવું જોઈએ આ જમાનો અખંડ રહેવાનો અને જેથી એનું ટાણું આવશે ત્યારે પછી એ પણ દુઃખી કરશે સો સુનહારકી કી એક લુહારકી માટે ક્યારેય કોઈને દુઃખી કરવાનો વિચાર પણ નથી સંકલ્પ પણ ન કરવો કોઈ દુઃખી થાય એવો કોઈનું બુરું ક્યારેય ઈચ્છવું જ નહીં જેને જિંદગીમાં સુખી થવું હોય એને આવું અમારે આજે હું ભાઈને અહીંયા પધરામણી ગયેલો આપણે હનુમાન ટેકરી ગ્રુપવાળા ભાઈઓ બધા કહેતા હતા અમે દર શનિવારે લોકોને ગરીબોને ખમણ ખવડાવીએ ક્યારેક કોઈને ત્યાં પ્રસંગોમાં વધ્યું હોય જમવાનું તો અમારો ટેમ્પો જઈને લઈ આવે અને ગરીબોને ત્યાં પહોંચાડીને ખવડાય આવે ઘણી ઘણી વિવિધ પ્રકારની સેવાઓ આ બધા કરતા હતા તો હવે આ ગ્રુપને જોઈને આપણો મારો આત્મય પ્રસન્ન થાય કે ભાઈ કંઈક આ કોઈ ગરીબોની આંતરડી ઠારે તો એનાથી ભગવાન પણ એના ઉપર રાજી થાય એના ઉપર રાજી થાય ઘણા જુવાનીયા હોય છે ગલ્લે બેસીને પાન ખાઈને પિચકારીઓ મારી મારી અને ગલ્લાની આજુબાજુની ભૂમિ બગાડતા હોય એની કરતા આવી સદ પ્રવૃત્તિ કરે તો એના ઉપર ભગવાનને સંતો રાજી થાય પણ જિંદગી જીવતા આવડવી જોઈએ ને ભાઈ અમારે એ એ ભાઈ જય શ્રી ભાઈ ને હા જય શ્રી રામ ભાઈ એમની ઘરે હું પધરામણી ગયો હજી તો હું પધરામણી કરી રહ્યો તો મને કે સ્વામી ગુરુકુલ બનાવવાના હોય તો મારી લાખ રૂપિયાની સેવા સ્વીકારજો એક આંખની નહીં મેં કોઈ દે આપેલા જય શ્રીરામભાઈ જોઈએ નહીં અને અમે કાંઈ એને કીધું નહીં તમારા અહીં સેવા કરવાની છે મને કે ગુરુકુલ બનાવો તો અમારી એક લાખ રૂપિયાની સેવા સ્વીકારજો પાછો નરેન્દ્રભાઈ ઉપર ફોન ગયો અમારી સેવા સ્વીકારજો અમારી અમારે અમે દઈએ એમ નહીં અમારી સેવા સ્વીકાર આવા ગ્રુપો જ આપણું અહીં સર્વમંગલ યુવા ગ્રુપ આ આ ગ્રુપ કેટલી સારી સેવા કરે આટલી મોટી મેદની અહીં તમે બેઠી તમે જો આને જમાડવાની બહેનો આ બધા જમી લેશે પછી જે કાંઈ અહીંયા રસોઈ બની હોય નાસ્તો બન્યો હોય એના વાસણો બધા બેનો ઉટકી નાખે ઘરના પાંચ વાસણોને તર ઉટકવામાં પ્રોબ્લેમ હોય ઓ ભાઈ આ બધા સેવાભાવી યુવાનો બહેનો એને એકવાર તાળીઓથી વધાવ જિંદગીનો એટલો સાર છે કે થાય એટલા આપણાથી બધાને સુખી કરવા રાજી કરવા કોઈને ક્યારેય દુઃખી તો કરવા જ નહીં